Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા મુખ્યમંત્રી સ્કોલરશીપ પરીક્ષા 2025નું નોટિફિકેશન આવી ગયું છે. પરીક્ષાનો કાર્યક્રમ જોઈએ તો જાહેરનામું 24/2/2025ના રોજ બહાર પડી ગયું છે. એનું જે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો છે એ 25 ફેબ્રુઆરી 2025થી 6 માર્ચ 2025 સુધીનો રહેશે. આના માટે કોઈ પણ પરીક્ષા ફી રાખવામાં આવેલ નથી. પરીક્ષાની તારીખની વાત કરીએ તો 29 માર્ચ 2025ના રોજ આ પરીક્ષા યોજાશે. હવે આ પરીક્ષા કોણ આપી શકશે? તો જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8માં સરકારી શાળામાં અથવા તો અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ શાળામાં, જ્યાં સરકારી ગ્રાન્ટ આવે છે એવી શાળાઓમાં 1થી 8 સળંગ અભ્યાસ કર્યો હોય એ વિદ્યાર્થી આમાં ફોર્મ ભરી શકશે. એના માટે ધોરણ 8માં ભણતો એ વિદ્યાર્થી ફોર્મ ભરી શકશે. એના માટે કોઈ પણ આવક મર્યાદા એટલે કે વાલીની કોઈ પણ આવક મર્યાદા ધ્યાનમાં લેવા નથી. ગમે તેટલી આવક હોય તો પણ આ ફોર્મ ભરી શકશે અને આ પરીક્ષામાં બેસી શકશે અથવા એટલે કે આ યોજનાનો લાભ એને મળવા પાત્ર છે. હવે જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાં એટલે કે ખાનગી શાળામાં ભણે છે તો એમાં જે આરટીઈ એક્ટ મુજબ જે વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું છે અને જેઓ હાલ ધોરણ 8માં અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકશે. એમની આવક મર્યાદાની વાત કરીએ તો આરટીઈ એક્ટ મુજબ જે નક્કી કરેલ આવક મર્યાદા છે એ આવક મર્યાદા કરતાં આવક મર્યાદા વધવી જોઈએ નહીં. હવે ત્રીજો સ્થિતિ એવી છે કે જે વિદ્યાર્થીઓ અત્યારે સરકારી શાળામાં ભણે છે પરંતુ કોઈ પણ એક ધોરણ, એક કે એકથી વધુ ધોરણ પ્રાઇવેટ શાળામાં ભણ્યા હોય, ખાનગી શાળામાં ભણ્યા અથવા તો આરટીઈ એક્ટ સિવાયના જે વિદ્યાર્થીઓ અત્યારે ખાનગી શાળામાં ભણી રહ્યા છે એ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે નહીં. એમના ફોર્મ ભરાશે નહીં અને ભરશે તો પણ આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે નહીં. હવે આ પરીક્ષા જે છે એમાં કોઈ પણ પરીક્ષા ફી ભરવાની નથી. આ પરીક્ષાના જે જવાબો છે OMR શીટમાં લખવાના હશે. બહુવિકલ્પ સ્વરૂપની આ પરીક્ષા છે. હેતુલક્ષી પ્રશ્નો હશે આમાં. આ જે પરીક્ષામાં 120 ગુણનું પેપર આવશે અને 1.5-2.5 કલાક, 150 મિનિટ એટલે કે 2.5 કલાકનો સમયગાળો રહેશે. આ પરીક્ષાનું માધ્યમ gujarati અને અંગ્રેજી, જે પણ માધ્યમ આપ રાખવા માંગતા હોય એ માધ્યમ રહેશે. પરીક્ષાનું ગુણભારની વાત કરીએ તો જે બૌદ્ધિક યોગ્યતા કસોટી છે, જે 40 પ્રશ્નો આવશે 40 ગુણના, જેમાં શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના પ્રશ્નો હશે. સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ, ધોરણ અનુરૂપ સામાન્ય જ્ઞાન આધારિત પ્રશ્નો રહેશે. જ્યારે બીજા જે છે એ શૈક્ષિક યોગ્યતા કસોટીના પ્રશ્નો હશે, એ 80 ગુણ પ્રશ્નો હશે, એમાં 80 ગુણ હશે. એમાં ધોરણ 8નો અભ્યાસક્રમ હશે, જેમાં ધોરણ 8ના ગણિતના 20 ગુણના હશે, વિજ્ઞાનના 20 ગુણના હશે, સામાજિક વિજ્ઞાનના 15 ગુણના હશે, અંગ્રેજીના 10 ગુણના હશે, ગુજરાતીના 10 ગુણના હશે અને હિન્દીના 5 ગુણના પ્રશ્નોનો સમાવેશ થશે. એ અધ્યયન નિષ્પત્તિ આધારિત પ્રશ્નો હશે અને ધોરણ 8નો અભ્યાસક્રમ રહેશે. પરીક્ષા ક્યાં આપવા જવાનું છે? તો મિત્રો, જ્યાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના કેન્દ્રો આપેલા છે એવી જ શાળાઓમાં આ કેન્દ્રો આપવામાં આવશે. હવે જે વિદ્યાર્થી ના મેરિટમાં આવી જાય છે, કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવે છે, એવા વિદ્યાર્થીઓને આ યોજના લાભ મળશે.
જેમાં ધોરણ 9થી ને 12 સુધી જો વિદ્યાર્થી સરકારી શાળામાં કે ગ્રાન્ટેડ શાળામાં ભણે છે તો ધોરણ 9માં 6,000 રૂપિયા સ્કોલરશીપ, 10માં 6,000 સ્કોલરશીપ અને એવી રીતે 11, 12માં 7-7 હજાર રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર થશે. પરંતુ જો વિદ્યાર્થી સરકારે જે નક્કી કરી છે એવી પ્રાઇવેટ શાળાઓ, એવી ખાનગી શાળાઓમાં વિદ્યાર્થી 9થી 12માં ભણે છે, અભ્યાસ કરે છે, તો એવા વિદ્યાર્થીને ધોરણ 9માં 22,000 રૂપિયા સ્કોલરશીપ, 10માં 22,000 રૂપિયા સ્કોલરશીપ અને 11, 12માં, 11માં 25,000 અને 12માં પણ 25,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે. પરંતુ ખાનગી શાળાઓમાં ખાસ એ વસ્તુ યાદ રાખવાની કે એ શાળા સરકારે એને gyan sadhana માટે અપ્રૂવ કરી છે કે નહીં જરા તપાસીને પછી એડમિશન લેવું, તો તમને એનો લાભ મળશે. તો મિત્રો, આ રીતે આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આમાં જે પણ આનો જે ઓનલાઈન ફોર્મ ભરવાનો, તો મિત્રો, જે વિદ્યાર્થી સરકારી શાળામાં ભણે છે ત્યાં સરકારી શાળાના શિક્ષકો એનો ફોર્મ ભરી દેશે. ધોરણ જ્ઞાન સેતુની પરીક્ષાના જ્ઞાન સ્વિફ્ટ ચેટમાં ફોર્મ ભરાયા હતા એપમાં, કદાચ આનો પણ સ્વિફ્ટ ચેટમાં ફોર્મ ભરાશે. છતાં પણ કોઈ અપડેટ આવશે તો અમે આ ચેનલ ઉપર એની અપડેટ મૂકીશું. સાથે સાથે જે પ્રાઇવેટ શાળામાં વિદ્યાર્થીઓ ભણે છે આરટીઈ એક્ટ મુજબ, તે વાલીઓને પણ ખાસ વિનંતી કે તમે સમય મર્યાદામાં એ શાળાનો સંપર્ક કરી અને તમારા વિદ્યાર્થીનું, તમારા બાળકનું ફોર્મ ભરાણું કે નહીં જરા ખાતરી કરી લેવી અને એ બાબતે કોઈ પણ મૂંઝવણ હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ પણ ચોક્કસ પ્રયત્ન કરીશ. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોઈ પણ કન્ફ્યુઝન હોય કોમેન્ટ કરજો, હું જવાબ પણ ચોક્કસ પ્રયત્ન કરીશ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.